હે કાળી, મારી ગોમમાં વાતું થાય, કાળી તન ચમનું સહન થાય. હે બલાડી, ગોમમાં વાતું થાય, કાળસા તન ચમનું જોયું જાય. અરે બોલ બલાડી, ચૂપ બેઠી છે, બોલવા કોઈ તૈયાર નથી તું. આટલા દાડા તો એમ કહેતી હતી, પૂરા માટે મરી સૌ. અરે બોલ કાળસા, ચમ ચૂપ બેઠી છે, બોલવા કોઈ તૈયાર નથી તું. આટલા દાડા તો એમ કહેતી હતી, પૂરા માટે મરી સહુ. એ કાળી, મને કશું ના દેખાય, ખાલી તારી યાદમાં દાડો જાય. એ બલાડી, મને કશું ના દેખાય, ખાલી તારી યાદમાં દાડો જાય. એ કાળી, તારી ગમમાં વાતું થાય, કાળી તન ચમનું સહન થાય. કાળસા, તારી ગમમાં વાતું થાય, કાળસા તન ચમનું જોયું જાય. એ બલાડી, તારી ગમમાં વાતું થાય, બલાડી તન ચમનું જોયું જાય.